DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ચેઇન સ્નેચરનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે મોર્નિંગ વોક પર નીકળેલા નગરસેવકના ગળામાંથી સોનાની ચેઇન તોડીને બે ગઠિયાઓ રફુચક્કર થઈ ગયા હતા. ચૂંટણીનું મતદાન પત્યાના બીજા દિવસે જ બાઇક સવાર ગઠિયાઓએ રાજમહેલ રોડ નિઝામપુરા વિસ્તારમાંથી મંગળસૂત્ર અને બે સોનાની ચેઇન તોડીને ફરાર થઈ ગયા હતા. ત્યારે વડોદરા શહેરમાં ખુદ નગરસેવકો જ સુરક્ષિત ન હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેતા ડોક્ટર રાજેશ શાહે નિઝામપુરા વિસ્તારમાં નેકરી ક્લિનિક ચલાવે છે. વોર્ડ નંબર 3માં કોર્પોરેટર પણ છે. 8મી મેના રોજ કોર્પોરેટર સવારના 6 વાગીને 10 મિનિટે સાયકલ લઈને મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળી બાલભવન થઈ નરહરી સર્કલ થઈ કાલાઘોડા ખાતે જતા હતા. ત્યાંથી તેઓ કલ્યાણનગર થઈ બાલભવન તરફથી પરત ઘરે આવવા માટે ભાદુજી મહારાજના મંદિર પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન તેમની સાયકલની પાછળથી એક નંબર પ્લેટ વગરની બાઇક ઉપર બેસીને બે ગઠિયાઓ આવ્યા હતા અને બાઇકની પાછળ બેઠેલા ગઠિયાએ કોર્પોરેટરના પાછળના ભાગેથી ગળામાં હાથ નાખી રૂપિયા 90,000ની 2.5થી 3 તોલાની સોનાની ચેન તોડીને બાલભવન થઈ કાશીબેનના દવાખાના તરફ ભાગી ગયા હતા. બંને ગઠિયાઓએ મોઢું સંતાડવા માટે માસ્ક પહેર્યું હતું. ત્યારે કોર્પોરેટરે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બાઇક સવાર ગઠિયાઓની શોધખોળ હાથ ધરી છે.
સવારે 6:30 વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછવાડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
સાહેબ, કેટલા જણ હતા બાઇક ઉપર?
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા, આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં. તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ન ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.